નમસ્કાર બાળ મિત્રો, આપ સર્વે બાળ મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran ચાર વિષય છે હિન્દી, ચેપ્ટર નંબર એક છે નઈ રાહ નું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં આપેલું છે. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, બરાબર? સારાંશ તમે જોઈ શકો છો અહીંયા. પહેચાનીએ પઢીએ ઓર લીખીએ. હાથી, ઘર, રથ, પતંગ, તોતા, મોર છે, ઘોડો છે, ધનુષ છે, ક્ષત્રિય છે, ઋષિ છે. સેમ ટુ સેમ લખવાનું છે. સીડી છે, સપેરા છે, થન છે, યજ્ઞ છે, ટમાટર છે, ડમરું છે, ઠંડેરા છે, છાતા છે, મોટર છે, પેડ છે, પપીતા છે. મિત્રો વ્યવસ્થિત લખવાનું છે, જે હાથ તમારા વળી જાય વ્યવસ્થિત હિન્દી લખવામાં, કારણ કે સેમેસ્ટરનો ફર્સ્ટ ચેપ્ટર છે. ગ પછી મ, ન, ત, ટ, ડ, અ, ઢ, ઠ, વ, પ, શ, થ, ય, આવું તમારે સેમ ટુ સેમ લખવાનું થશે. ર છે, અજ્ઞ છે, ક્ષ છે, અક્ષર છે, છ છે, ધ છે, ધ છે, બરાબર. પછી તે પહેચાનીએ ઓર પઢીએ ઓર લખીએ. ભાલુ, પછી ખરગોશ, ચૂહા, બેલ, બંદર, કૌવા, મછલી, ગમલા, નલ, બકરી, બરાબર. કમલ છે, તરાજુ છે, કેલા, સેબ છે, ગાજર છે, ત્રિશુલ છે, ચાંદ છે, તિતલી છે, દરજી છે, ફૂલગોબી છે, ભીંડી છે, લૌકી છે, જહાજ છે, નાક છે, હલ છે, રેલ છે. ત્યારબાદ મિત્રો એ શબ્દ તમારે જોવાના છે અને બાજુમાં જે શબ્દ આપ્યા છે તમારે જોઈ જોઈને લખી દેવાના છે, બરાબર. સેમ ટુ સેમ તમારે ઉતારી દેવાના છે. અનાર, આમ છે, ઈમલી છે, ઈક છે, ઉલ્લુ છે, ઊન છે, ઋષિ છે, ઈંડી છે, એનક છે, ઓખલી છે, ઔષધ છે, અંડા છે. મિત્રો એના પછી દિશા નિર્દેશ અનુસાર વર્ણ લેખન કીજીએ ઓર સમજીએ, બરાબર. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને આપ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.